આ મશીન ને શું થયું છે? એટલે આ મશીન ચાલુ થતો પેલો કે પાણી બંધ થઈ ગયું, રેલ પડી ગઈ છે કે? હા, મને આમાં ખબર નહીં, પણ ડીઝલ તો છે આમાં. આ બંધ કઈ રીતનું થયું છે? મને બરાબર ચેક કરવા દેવાના. એટલે આ પેલું કમ્પ્લીટ છે આ તો. હવે મને આમાં ખબર પડતી નહીં કઈ રીતનું ચાલુ કરવાનું. કેટલું મારે બાકી છે તો પચાસ વીઘા બાકી છે પાણી પાવાનું. આ ધુમાડે આમ કચરો જ નહીં ભરી ગયો હોય કદાચ, એના હવાથી બંધ થઈ ગયું હોય તો મને એવું લાગે આ ધુમાડે આમ કોક છે. હે, એટલે અમારે તો કમ્પ્લીટ લાઈન તો પડી ગઈ એમને પાઇપ તો ઉતવાડે કમ્પ્લીટ અંદર છે. મને શું થતું છે તાણે? આપણે મશીન તો કોઈ દાડો હાચ્યું નહીં. હવે કોક અનુભવે આવે, કોક મને કહે તો એ રીતનું કોનું કામ કરાવું.
એટલે હા નરેશ, આ વાત આપણી ગામમાં નેર જબર આવી છે.
હા, જબર આવી ગયા.
આ તો નાવા પડવું છે મય નેરમાં. આમ શું કીધું?
લે હરો,
અને આ શું છે આવું એકણ ઊભું છે આવું? લે ભગત કાકડી, શું કરો છો?
હા, બોલો બોલો. એટલે ભાઈ મારે મશીન બગડ્યું છે, ઉપડતું જ નહીં કે ખબર
હું થયું?
એટલે આ શા એમ ની આશા માટે આવા હાર્યું બધું
છે. એટલે ભાઈ નેરમાંથી પોણી મારા ખેતરમાં લઈ જઈએ છીએ અમે.
એવું એમ ઓમથી
હા, તમને નહીં દેખાતો?
તો ચો ચોકણ જાય છે હજુ તો દેખાતું ને.
અલ્યા ભાઈ આ લાઈન લીધો ડાયરેક્ટ
હા,
આવું આવા.
ખેતરમાં.
એ શું કહેવાય?
તમે બધું કેવું પડશે આલ્યું?
હા,
હા,
આમાં પાણી રેડવાનું,
ચમ
ચમ?
મશીન ઉપર અમારે પાણી રેડવું પડે.
એવું એમ?
હા,
તારી ચનથી હેડે આ ગાર્ડન ગમ ઠેલી નાખવાનું કે
અલ્યા મારા ભાઈ તમને કઈ રીતના મારે સમજાવવા?
ચમ?
એટલે એક તો મારું મગજ ખાઈ ગયું મશીન, તમે પાછા મગજ ખાવા આવ્યા છો મારું.
એટલે શું થયું છે એમ કેજો
અલ્યા ભાઈ મશીન બગડ્યું તો વાત કરો હું
તો તો અટક નો ભાગ હશે. શું કેવું નરેશ?
હા, હવે
હા,
કે મને અટક આવે?
અટક આવશે.
આવે વળી, કેમ ના આવે?
અલ્યા તમે આમ સીધી રીતે બોલો, મારા મશીન ચાલુ કરો, મારા પચાસ વીઘા બાકી પાવ.
છેલ્લા શ્વાસમાં હશે આયરી હવે.
હા,
હા, છેલ્લા શ્વાસમાં
અલ્યા ભાઈ મારે ડીઝલ બીઝલ બધું છે, આમાં ડીઝલ ટોકી છે ની.
હું ડીઝલ આવે તો ડ્રાઈવર ચોકણ બે હાંકવા વાળો,
હવે એને મારે શું કઈ રીતના સમજાવવા?
ડ્રાઈવર ચોકણ બે તો છે હાંકવા વાળો તા.
મશીન મગજ ખાઈ હવે મગજ ખાવા અરે આયા છે મારો પાછા.
એવું એમ?
હા,
હા,
આવું
અરે આ ભાઈ પોણી નો બંબો પડે ઈકણ ઈકણ.
એકણ પડે તો પડતો જ છે ની નારે આપણને બનાવવા આયા તો કે.
અલ્યા ભાઈ મશીન ચાલુ થાય,
એમ ના હા, તો કોઈ હ નહીં.
હા, તો કશું આ કશું દેખાય છે?
હું શું કહું તમને, જયારે આપણે મશીન ચાલુ કરો ને એટલે આ વાલ ખોલી દેવાનું, પોણી સીધું પેલું હોય આવે, પછી બંધ કરે સીધું ખેતરમાં જાય.
હા હા હા, એવું એમ? શું વાત છે?
તો પછી
ત્યાં બંબુ ચોકા વના ઉપર પડે, નવરા ઉપર પેલા
અલ્યા હવે શું છે ઈ? એટલે હવે શું કહેવાય?
અવાજ શું કહેવાય એમ?
એ દેશી ભાષામાં કહો મન.
ડાયરેક્ટ લાઈનમાં પાણી નાખે ને તો લાઈન ઉખાડી બહાર નાખી દે.
હા, શું વાત છે?
તો પછી
કેટલી ઉખેડી
લ્યો, એટલે ઉખાડવા માટે નહીં કર્યું ભાઈ અમે આ.
એટલે તમે શું લેવા આવ્યા બે જણા?
નાવું હ.
હે, કેમ તળાવ તળાવ છે રે?
હા હા, અમે નેર આવે બધા ગામમાં વાતો કરતા.
આ જોવો જ ખરી, પણ આ તમે જોવો ને.
નાવા પડશો નાવા તો બહાર નીકળતે ટાઈમ લાગશે.
હા, શું વાત છે?
તો ખબર છે મોય શું છે અંદર?
હા ભગત કાકડી, હું કદાચ નાવા પડું તો તરત બાર નીકળી દઉં
હા હા, એટલે આ તને કેટલા વખત સમજાવો કે નાવા પડ્યા પછી તને ટાઈમ લાગશે બહાર નીકળવા માટે.
પોણી પકડો ભાવ.
એટલે આમાં શેવાળ છે, આટલો આટલો આમાં શેવાળ ભર્યો છે, ફસાઈ જાહો, નાવાય ના પડતા પાછા તમને કહું.
એવું એમ? ના ના, અમે અમે પાછા ના જાવ.
અરે હું શું કહું, તઈ મારું મગજ ખાવાની અને આયો રસ્તે જો જાઉં જો, મને મારું મશીન ચાલુ કરવા દો. જોડો,
અમે કહીએ થોડું ટેકો કરાવીએ.
તન તું ચિયો તળાવ તળાવ કહેતો તો?
એ આગળ તળાવ હોય કે બંબો પડો.
મારે ટેકો નહીં કરાવો, મારે ટેકો નહીં કરાવો.
હમ
તમે તો આ મશીન પડી, હું મારે હેડ્યો.
ના ના,
પણ હું શું કઉ છું, એમ નહીં, તમે આ ગોમના હેડો પેલું તળાવ તો.
મગજ મગજ ખાઈ ગયા મારું. અરે મગજ
તળાવ મસ્ત તળાવ જોવાનું હો.
તમારે તળાવમાં આવું જ છે ને?
હા,
હા,
લ્યો હેડો. હા, તમે તળાવ લઈ જાઓ, તમે તાર હેડો, તમને
મસ્ત તળાવ હોય એ ચોકડ આવ્યું. એ તળાવ ચોકડ આવ્યું
લેડો લેડો.
ખબર પડે તળાવમાં નાવા પડી. લ્યો હેડો, તમે તળાવ બતાવું હેડો.
આ તમાર બાઈક છે?
ટકાનું છે તમારું છે?
એવું એમ?
તો લાયા.
એટલે અમારા પાસે તો બધું છે, ગાડીઓ ફાડીઓ બધું
મારું બેટું ભગત કાકડી આમ સતે પતે મોણા નહીં લાગતો.
નથી કોઈ સત્ય પત્યા અમે.
એમને પચાસ હજાર પાવાના આવી છે.
હા, એટલે ભાઈ એક મશીન નહીં હેડતા, ઊભી લાઈન પર મશીન આપણે હેડે છે.
હા
ઊભી લાઈન ઉપર.
એટલે આગળ બતાવો હેડો. અરે તું હેડો, બધું બતાવું.
હા,
તમે હેડો, તમે તળાવ સારું છે બતાવો હેડો.
એવું એમ ને?
હા, હેડો.
આટલા તમે તો હું આગળ.
અરે આ તો આખા ઇલાકાનો ભૂલી તો છું હું.
એવું એમ?
કોકના કોમમાં આવી આપણે.
અરે
દરવાજા આવી દરવાજા.
આ ઇલાકામાં ખાલી ભગત કાકડી નામ પડે, ભગત કાકડી નું.
હા,
અલ્યા ભલે ભલા પેલા થઈ ગયો ભયા.
એવું છે એમ.
તો તમે ત્યાં રાતના આવો ને, ખાલી ભગત કાકડી નામ લેવાનું.
હા, એવું એમ?
હા,
આ ભગત કાકડી આ પાણી ઓમ જાય છે કે ઓમ આવે છે?
પાણી ઓમથી આવે છે, બરાબર?
હા,
ઓમથી આવે છે ને ઓમ જાય છે.
ઓમ જાય છે એમ.
હા, પણ આ તો એના અલગ અલગ પશ્ચિમ પાડ્યા છે, તમને ખબર નહીં પડતી પશ્ચિમ?
હા હા. અને આ શું છે?
અને આ કેમ આ બધું ઊભું કર્યું છે આવું?
હવે તમને કોણ સમજાવાય શું હું કરી? કોઈ રેલવે રેલવે ગાડીને નહીં પેલા કોઈ પકડી ઉભા રહેતા ઈ છે.
પાણી
તો આ શું છે?
એટલે આ પોણી માટે છે,
અરે પાણી નું છે.
પોણી માટે છે. જો ખાલી નેસા ગડરો છે જો લીધી.
એવું
ઓહો, આ પોણ જો
જાય છે ને?
એના માટે છે.
એવું એમ?
હા, તો નેર ચીવી આવો જો ખાલી તમે.
એ તો ફોનમાં ફોનમાં જોઈ ના મેં.
વાત સાચી હો ભગત કાકડી.
તો પછી અલ્યા ભાઈ કેવી કેવી સુવિધાઓ તમે જોઈ છે?
સુવિધા બરાબર, પણ આ પાણી ઊંચી ઓમથી ઓમથી આવે છે, ઓમથી.
અલ્યા ભાઈ પોણી ઓમથી આવે છે, પોચે પાડે છે, ઓમે જાય ઓમે જાય ઓમે જાય.
એ પોચે પાડે.
એવું એમ?
આ દરવાજા ઓય છે મૂક્યા અહીં.
આ કોઈ જ્યાં જ્યાં ખેડૂતો માટે નેરો નહીં આવતી જેણી,
હા
હોવે હોવે, આમાં નેર આવે ઓયથી આવતી છે.
એ જેણી નેરો બનાવી છે.
હા, તે નેની નેર આપડે આવે ને.
નેર હજી હા તમારા આગળથી ખોસવું પડે ભાઈ.
હા, એવું એમ?
હા, તમારે કહું પાછો ઓયથી નહીં આવતું પોણી તમારે ઘેર.
વાત સાચી.
શું કીધું? અલે હળો તમને તળાવ બતાવું.
એવું એમ? હજુ બાકી છે?
અરે તળાવ જો ખુશ થઈ ગયું.
અને આ છે રીતે ખોલવાના આવી દરવાજા પા.
આ પછી કામ પેટી.
હા,
હા,
કોક છે આમ ગોળ ગોળ ફેરવાના.
હા, એ તમને મારા કોઈ બતાવવાની જરૂર નહીં, બરાબર? તમે શું જોવા આવી? તળાવ જોવું છે ને?
તરાવ જોવા તરાવ.
તો પછી તમારે કોઈ ચોરી કરવા પણ રાતની?
ના ના ના,
મને એવું લાગે ચોરી કરવા જ આવવું છે.
અમે અમે કોઈ ચોર બીજા નહીં વાત કરો છો.
હાલો હાલો તાર વાત કરો, એવી વાતો કરતા ફરો. આમાં શું છે આમાં શું પાણી છે નહીં દેખાતું?
તો જોઈએ કોક દાડો આમ જાણવા મળે.
તમારે કોઈ બતાવવું નહીં જોડવા માટે.
તમ
હા, કોઈ તમને હાથ ના પકડાવાનો હોય પછી. લડો
તમે ભગત કાકડી, તમે તમે ગરમ બહુ થઈ જશો
તમે બે જો ફટાફટ બે જોડો, તમારે તળાવ બતાવું. એટલે ગરમ જ થાવ ને પછી હું થાવ?
ઓય
જાણી.
કેમ આ શું છે ભગત કાકડે પેલું શું તમારે તો બધું?
પણ એમ નહીં અમન.
અલ્યા ભાઈ મારા ઘેર આવ્યો ને
બા ઓય
હા,
તો તમને શાક રોટવાની ખાઈ લેવા. આમાં શું ના શું તું શું ના ઈ પૂછવાનું આવે તમારે?
આ તો અમન વિશ્વા પાછો ઓછો આવે છે.
એટલે પત્તો ના ખવાય, ના ખવાય.
આ બાઈક તમે આટલો કે ફાવે છે કે
ના તમે આવજો, મને આપું, તમે આપો લ્યો બસ.
આટલે છે નરેશ? આપણે વિશ્વા ના રાખાય કોકના ઉપર તો નહીં તું પાછો
ઓવા
ના અમે તો એવા હાવ નહીં.
તાણે
એટલે અમારા જ્યાં આટલા તમે ખાલી પૂછી દો તો ખબર પડે તમને.
હા તો જોવા મળ્યું એમ.
જો
શું કહું તમારે?
હા હા હા,
હે, કે મજા આવે હેડવાની હોય?
મજા આવે.
જબર બનાવ્યો. પણ આ કારીગરો ચો ના હતા અરે?
આ દુબઈ ના હતા,
એવું છે એમ?
દુબઈ ના હતા.
દુબઈ થી આવતો હોય
આ બધું કામ તમે કરાવ્યું છે ને?
તો તમે આવતા હોય.
આ પાણી જોવા માટે.
અલ્યા ભાઈ હોય હેડવા માટે કોઈ પેલી મકા જવું હોય, આ મકા જવાનું હોય, એના
પણ
હા,
માટે રસ્તો બની આલ્યો હોય
ભરત કાકડી પેલી બાજુ જઈને ફોટો પાડવો હોય તો પડાવે.
તો
પેલી બાજુ ઓમ ઓમ
એ ચમ તારે ચમ જોખમ લેવું છે?
કેમ શું થાય?
ચમ તારે મરવું છે મોય?
ના ના યાર,
તો પછી શું ફોટો હોય પડે ને ગોબો.
એવું એમ? હજુ તો આગળ કોઈ સારું છે નહીં,
હા, બધું સારું છે.
પેલું પેલું ભગત કાકડિયા શું દેખાય? એ રહ્યું.
એ પોણી છે ને, પોણી પડે ઉપર થઈને જુઓ.
હા,
એ ને શું કે છે ને, દીપ બોજી દીપ બોજી હોય.
પણ આમાં તો યાર શેવાળે ઘણો છે.
હા હા, તો તમે બે ત્રણ જણા સાફ કરો શેવાળમાંથી.
શેવાળ રાખવાથી ઉધડું આલવું છે.
તો તમારે હું શેવાળ નડ્યો મોય
ઝૂલું આલવું છે
તે લઈ લો કે પડ્યું ને તો અમારે લેવું.
એવું એમ?
ભગત કાકડી આટલા તો એકલા બાવળિયા હી.
એટલે ભાઈ બાવળિયા કેમ રાખવા પડે છે કે ઓયથી કોઈ ગાવડા કે રોજડા મોય ના પડી એના માટે.
હા,
આ તળાવ કોઈ જાડું નથી.
એટલા માટે.
તાણી
હા,
તમે જુઓ તળાવ જેવડું મોટું છે.
વાત
કેટલા દિવસ કઈ ના હેરીએ આ તરાવ હોય.
આ તળાવ છે, આરી તળાવ આવી ગયું.
અમાર ગામનો ગરુડિયો કહેતો હતો કે પંદર વીઘાનું તળાવ છે.
હા, એટલે પંદર ને પચાસ વીઘાનું.
પચાસ વીઘાનું તરાવ.
તો તમે ખાલી તળાવ જો ખુશ થઈ જશો કે
ઓહો હો હો. હા, આ બાવળિયા દેખો, તમે તો બાવળિયા બતાવો એટલે નહીં.
અરે ભાઈ બાવળિયા મી લાગ્યું, બાવળિયા એમાં ઓઠો રાખવું પડે તળાવ.
હા, ઓહો, તળાવ તો બહુ મોટું દેખાય.
હા, કેટલા એમાં નાવા પડે પાછું. ખાલી પાણી કેવું આવે તમે ખાલી જુઓ તળાવમાં.
એવું?
હા
અને પેલું એટલું ચોથી આવે, મોંથી આવે છે, કુવા જેવું છે.
ઓહો હો, આવું આવો આવું આવા
હા હા, એ કૂવો નહીં,
તાણી
તાણ
તમે જો ખબર પડશે પાણી ક્યાંથી આવે છે.
એવું.
હા,
હા,
ભરત કાકડી,
ફુવારો મેલ્યો છે,
અલ્યા આ હને ફુવારો મેલ્યો આવડો મોટો.
તળાવનો ફુવારો છે ભાઈ.
ઓહો, હા, એવું.
હા હા હા, હું શું કહું, હાસવી હાસવી હેડજો.
ભરત કાકડી
આ લપકણ્યું છે,
હવે બેઠા બેઠા એરીએ
આ હળવે હળવે લપકણ્યું છે ભાઈ. આ પડી જાવ પાછા, સીધા તળાવમાં નાવા જ કર્યો પાછા,
એવું એમ?
એવું છે એમ.
સીધા તળાવમાં જાઓ. આ જેને નાવું હોય ને, જેને નાવું હોય ને પછી લપકણી હોય સીધા તળાવ.
હા, આની બીક બીક જેવું તો હા હો. હા હા, મારું જોજો.
જતા કેવું છે?
અલ્યા નરેશ, આ પાણી ચોથી આવે આટલું આટલું?
હા, આ કોઈ ખબર ભગત ચોથી લાયા તમે? આ
આ ઓનલાઈન થી આવો પાણી, આરી ઓનલાઈન પાણી કહેવાય, ઓનલાઈન પાણી કહેવાય.
ઓનલાઈન પાણી આવો. હા,
કોને આ તો આ ઓનલાઈન પાણી.
આ મારું વાળું જબરું. ઓહો, આ પાણી તો જો.
હા,
એ સંભળા, આ પાણી જો, પાણી, આ પાણી આવ્યું ચોથી.
અલ્યા આ ચોથી આવ્યું ભગત
હા,
ઓનલાઈન
અંદરથી આવો આટલું બધું
અંદરથી પાણી ઓનલાઈન ઓનલાઈન પાણી મંગાવી ખબર પડે છે મને? તમે ઓનલાઈન તમે મોબાઈલ મંગાવો ઓનલાઈન આવે કે આવતો આનું ઓનલાઈન પાણી મંગાવો.
ઓનલાઈન પાણી કેવી રીતે મગા? ઓહો, ઓહો,
આ કદાચ નેટ પટી જાય તો શું કરો?
હા હા, તો એને કપાઈ જાય.
હા, કપાઈ જાય.
તો તમારે સાહેબો નહીં બધા.
હા,
પેલા એમ
તો બે સાહેબો ચલો ફટાફટ હેડો.
આ તો આની બીક લાગે એવું.
અને ના બીક લાગે, ના બીક લાગે, ખોટા ધક્કો મારું પછી જરૂર જતા આવજો.
હા, તમે તરો, તમે તરો, અંદર તરો.
હા, હાલ જ જવું કહેતા હોય.
ના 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 ના, આમાં બીક લાગે.
હે તો પછી એ સાહેબોની ઓફિસો છે બધી, સાહેબ તો હોય.
આ પેલું, આ પેલું ઓફિસ હોય. હા,
હા,
પણ ભગત કાકડી છે હો, છે છે તળાવ
કેવું તમે પૂછ્યા જ નથી આમ આ ગરુડિયા પસ્તાવો પડશે.
થઈ ગયા, થઈ ગયા, ખુશ થઈ ગયા.
હે, ગરુડિયા પસ્તાવો પડશે.
હા હા, ગરુડિયો આવ્યો ને એટલે એને પસ્તાવો પડશે.
હે, ત્યાં ભગત કાકડીનું આયોજન કેવું છે ખબર પડે
હા
છે.
ને?
વાત સાચી તમારી.
તમે એ આવજો પાછા. ત્યાં ભગત કાકડીનું કેવું કેવું આયોજન બધું રાખ્યું હોય.
હા, કેશું કેશું.
તો
પચાસ વીઘા તો જમીન હ.
હા, ત્યાં ભાઈ જાઓ મશીન હારી મેરી પર.
એવું એમ?
આ જો આ પાવ બીજું મશીન કેટલા રાખ્યો આવો મશીન
અરે આ તો જરૂર નહીં ને એના માટે બંધ છે.
બંધ છે.
હા, બંધ
હા, તો આયરી ઉઠાય તો લઈ જાઓ કે ચાલુ કર્યા વગર?
હવે ચાલુ બરોબર છે.
હા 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 હા,
હું શું કહું છું, તમે કહું મારે થાય સાહેબ મોડું, હું તમારો કોઈ હંકાર જવા રહ્યા નહીં.
પટ્ટી મારું જો ખાલી.
તો અમે અમે ભાઈ તો થશું, અમે અમે કોઈ જોયું નહીં.
હા, અમે પટ્ટી મારું જો તાના ખાલી.
ના પણ હંગાત તો કરતા તો ઓ ભગત કાકડી
અલે એ ઓહો, અઘાત કરો, અઘાત કરો.
ના ભાઈ ના,
એ અમાર તો બીક લાગે.
તમ તો પાછો જાવ, નાવું ના આવે.
ના રે ના, ચેવડું મોટું તળાવ, અમે તો ચો જઈએ?
ના નાવું તો હું હવે હું હવે જાઉં, તમે નાવું લો.
ભગત કાકડી હા આવું ના હોય.
અલ્યા ભાઈ, તમે નાવાનું કહેતા હતા ને?
હા
જો હવે પડો જો.
બાપ રે, આ તો બીક લાગે, ચેવડું મોટું તળાવ હો.
ના હવે પડો એટલે મરી જાય, પાછો નહીં આવે.
પેલા મરી જવા પડ્યો આ ખુવા, પેલા મરવું આ.
આ એના
અલ્યા ભગત કાકરિયા કોક કે પેલો મરી જશે.
મને લાગે એને કોઈ ઘરનો ડખો લાગે.
અલ્યા કોક અવળું કરશે આ રહ્યો.
આર્યો મરવા આવ્યો.
હા.
મરવા આવ્યો, આ મરી જ જશે.
આર્યો મરવા આવ્યો છે. એવું? આ હું હવે નીરો.
ના, નોમ આવશે આપણું, આપણું નોમ.
ના ભાઈ ના.
હે હેર હેર હેર.
હા, મારી TIGER SIKOTAR SAMPRA.